નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ઊંઝા બજાર ભાવ જોઈએ તે પહેલાં વિડીયો માત્ર એક જ મિનિટનો છે, તો પૂરેપૂરો જોઈ લેજો, જેથી બીજા પણ ખેડૂત સુધી આ વિડીયો પહોંચી શકે. તો જો તમે વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી સૌથી પહેલાં મારો વિડીયો તમને મળી શકે. અને આગળ છે ઊંઝા તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ અને ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, જેનો નીચો ભાવ છે એક હજાર એકવીસથી ઊંચો ભાવ છે સોળસો ત્રીસ. પછી છે ઈસબગુલ ત્રેવીસોથી ઓગણત્રીસો ચોપન ને છેલ્લે વરિયાળી આઠસો પચાસથી સાત હજાર પાંચસો. પછી છે જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો પંચોતેર ને ઊંચો ભાવ છે છ હજાર સાહીઠ. પછી અજમો જે છે અગિયારસોથી ત્રણ હજાર.